સાંજે આરતીની જ્યોત ચારેય દિશામાં શા માટે ફેરવવી જોઈએ? સનાતન ધર્મમાં પૂજા દરમિયાન આરતી કરવા માટે ઘણા નિયમો આપવામાં આવ્યા છે. જો આનું યોગ્ય રીતે પાલન કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. તમને જણાવી દઉં કે આરતી વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. કેટલાક લોકો આરતી કર્યા પછી છોડ પાસે દીવો રાખે છે, જે વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવે છે. હવે આવી સ્થિતિમાં મંદિરમાં સાંજની આરતી પછી ચારેય દિશામાં આરતીની જ્યોત બતાવવામાં આવે છે. આનું શું મહત્વ છે, આ વિશે આજે આપણે વિગતવાર જાણીશું. 1. ઉત્તર દિશામાં આરતીની જ્યોત બતાવવી. ભગવાન શિવ અને કુબેર ઉત્તર દિશામાં નિવાસ કરે છે. શાસ્ત્રોમાં ભગવાન કુબેરને ધનના દેવતા માનવામાં આવે છે. વળી મહાદેવ ઉત્તર દિશાને ખૂબ પ્રેમ કરે છે. તેથી સાંજે આરતીની જ્યોત ઉત્તર દિશામાં બતાવવામાં આવે છે. તેનાથી વ્યક્તિને શુભ ફળ મળે છે અને સુખ સમૃદ્ધિ પણ મળે છે. 2. પશ્ચિમ દિશામાં આરતીની જ્યોત બતાવવી. પશ્ચિમ દિશાને શનિદેવની દિશા માનવામાં આવે છે. તેથી સાંજે આરતીની જ્યોત આ દિશામાં બતાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિશામાં આરતી કરવાથી વ્યક્તિ પર શનિદેવની કૃપા રહે છે અને શનિ દોષથી પણ મુક્તિ મળી શકે છે. 3. પૂર્વ દિશામાં આરતીની જ્યોત બતાવવી. પૂર્વ દિશા ભગવાન વિષ્ણુની દિશા માનવામાં આવે છે. તેથી આરતીની જ્યોત આ દિશામાં પણ બતાવવી જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શ્રી હરિની કૃપા વ્યક્તિ પર બની રહે છે. આ દિશામાં આરતીની જ્યોત બતાવવાથી સૌભાગ્યમાં વધારો થઈ શકે છે. 4. દક્ષિણ દિશામાં આરતીની જ્યોત બતાવવી. દક્ષિણ દિશાને યમ અને પૂર્વજોની દિશા માનવામાં આવે છે. તેથી આ દિશામાં સાંજની આરતી કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને અકાળ મૃત્યુથી પણ બચાવી શકાય છે. તેથી આ દિશામાં સાંજની આરતી અવશ્ય કરો.
આરતી કરવાના નિયમો શું છે? 1. જો તમે આરતી કરી રહ્યા છો તો તમારે એક જગ્યાએ ઊભા રહીને આરતી કરવી જોઈએ. આરતી કરતી વખતે સહેજ નમવું જોઈએ. 2. આરતી કરતી વખતે ભગવાનના ચરણો તરફ 4 વાર, નાભી તરફ 2 વાર, મુખ તરફ 1 વાર અને શરીરના તમામ અંગો તરફ 7 વાર કરવી જોઈએ. બસ આ જ કારણ છે કે સાંજે આરતીને ચારેય દિશામાં ફેરવવી જોઈએ. જો તમે પણ અત્યાર સુધી આરતીને ન ફેરવતા હોય તો હવેથી અવશ્ય ચાલુ કરી દેજો.